પાટણ ST ડેપોના A T I ની ગંભીર બેદરકારી આવી સામે. કરાર આધારિત એસટી કંડક્ટર એટીઆઈની બેદરકારીનો બન્યા ભોગ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદના પરિપત્રનો A T I કર્યો ભંગ. પરિપત્ર અંગે એસટી ડેપો મેનેજર દ્વારા વિભાગીય કચેરીને લેખિતમાં કરાઈ જાણ. વિભાગીય નિયામક એસટી નિગમ મહેસાણા દ્વારા ફરજ મોકૂફી સુધીના સખત પગલાં લેવામાં આવશે. A T I વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા લેખિતમાં કરાઈ જાણ. પાટણ એસટી ડેપોમાંથી આમેટ રાજસ્થાન માટે રવાના થયેલી બસ બાવીસ તારીખે સવારે આમેટ પહોંચેલ, જેના નિવૃત્ત કરાર આધારિત કંડક્ટર તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ મોદીનો આમેટ રાજસ્થાન ખાતે અકસ્માત થતાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે રાજસ્થાનમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે પાટણ જનતા હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ત્યારે હાલમાં જે બેશુદ્ધ હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે આ બનાવની સમગ્ર સંઘળી હકીકતમાં પાટણ એસટી ડેપોમાં A T I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પ્રહલાદભાઈ પટેલ એકવીસ જુલાઈ રાત્રે પાટણથી આમેટ રાજસ્થાન જતી બસમાં કંડક્ટર તરીકે કરાર આધારિત કર્મચારી રાજેશભાઈ મોદીની ફરજ લખેલ અને તેમને આ બસમાં કંડક્ટર તરીકે જવા ફરજ પાડી. ત્યારે પાટણ એસટી ડેપોના મેનેજર વિપુલભાઈ રાવળ દ્વારા રૂબરૂમાં પોતાના નિવેદનમાં જણાવેલ કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ વડી કચેરીનો પરિપત્ર છે કે કરાર આધારિત કર્મચારીને ગુજરાત રાજ્ય બહાર જતી નિગમ એસટી બસમાં ફરજ આપી શકાય નહીં અને આ બાબતે પાટણ એસટી ડેપોમાં A T I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પટેલને રૂબરૂમાં જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત વોટ્સએપ મેસેજ દ્વારા પણ તારીખ સત્તર જુલાઈના રોજ નિગમના આ પરિપત્રની જાણ કરવામાં આવી હતી. તેમ છતાં દશરથભાઈ પટેલ દ્વારા મનસ્વી રીતે નિર્ણય લઈ કંડક્ટર રાજેશભાઈ મોદી કરાર આધારિત કર્મચારી છે, તેમને ગુજરાત રાજ્ય બહાર જતી બસમાં ફરજ આપવામાં આવી હતી અને તે દરમિયાન તેઓના આમેટ રાજસ્થાન ખાતે ગંભીર અકસ્માત થયો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ સંદર્ભે વધુમાં પાટણ ડેપો મેનેજર વિપુલભાઈ રાવલે જણાવ્યું કે પાટણ ડેપોમાં A T I તરીકે ફરજ બજાવતા દશરથભાઈ પટેલ આ બાબતે પોતાની ભૂલ લેખિત ખુલાસો કરીને સ્વીકારી છે. ત્યારે આ બાબતે પાટણ ડેપો A T I વિરુદ્ધ શિક્ષાત્મક કડક કાર્યવાહી કરવા વિભાગીય કચેરીને પરિપત્ર અને જરૂરી દસ્તાવેજો સાથે જાણ કરી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટનામાં સ્પષ્ટપણે A T I Dasharathbhai પટેલની ફરજ પ્રત્યેની બેદરકારી અને નિગમના પરિપત્રના ભંગની બાબત સ્પષ્ટતા થાય છે. જ્યારે આ બાબતે વિભાગીય નિયામક એસટી નિગમ મહેસાણાના ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ ફરીથી આવી ગંભીર ઘટના ન બને તે હેતુથી પાટણ S T depot A T I Dasharathbhai Patel વિરુદ્ધ ફરજ મોકૂફી સુધીના સખત પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું છે. ત્યારે હવે વિભાગીય કચેરી મહેસાણા દ્વારા A T I Dasharathbhai Patel વિરુદ્ધ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. ઉપરાંત કરાર આધારિત કર્મચારીઓને પગાર સિવાય કોઈપણ જાતના ભથ્થા કે લાભ મળવાપાત્ર ન થતા પાટણ એસટી નિગમ ડેપો A T I Dasharathbhai પટેલની બેદરકારીનો ભોગ બનેલ કર્મચારી રાજેશભાઈ મોદી અને તેમના પરિવારનું ભવિષ્ય અંધકારમય બનવા પામ્યું છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.